પોરબંદરમાં છાયાનો સમાવેશ કર્યા બાદ પોરબંદર છાયા નગરપાલિકા નામ આપવામાં આવ્યું હતું, પરંતુ હવે મહાનગરપાલિકા બનતા માત્ર પોરબંદરનું નામ આપતા છાયાનું નામ જોડાવા છાયા પાલિકાના પૂર્વ પ્રમુખે મુખ્યમંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. છાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ ખૂંટીએ મુખ્યમંત્રીને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા પોરબંદર છાયા નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, જેથી હવે માત્ર પોરબંદર મહાનગરપાલિકા તરીકે ઓળખ મળી છે, જેથી છાયાની બાદબાકી થઈ છે. છાયા એક સમયે પોરબંદરની રાજધાની હતી. અગાઉ પોરબંદર અને છાયા શહેર નજીક હોવા છતાં બંને અલગ નગરપાલિકા હતી, પરંતુ 2021માં તેનો પોરબંદર નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા પોરબંદર છાયા નગરપાલિકા નામ આપવામાં આવ્યું હતું. હવે રાજ્ય સરકારે પોરબંદર છાયા નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે હવે માત્ર પોરબંદર મહાનગરપાલિકા નામ આપવામાં આવ્યું છે અને કચેરી પર પણ પોરબંદર મહાનગરપાલિકા નામનું બોર્ડ મારવામાં આવ્યું છે. છાયાનો ઇતિહાસ પોરબંદર કરતાં પણ જૂનો છે અને રાજમાતા કલાબાઈનો ગઢ પણ છાયા વિસ્તારમાં આવેલો છે, ત્યારે પોરબંદરની સાથે છાયાનું નામ જોડવામાં આવે જેથી છાયા શહેરની ઓળખ યથાવત રહે તેવી છાયા શહેર લોકોની લાગણી અને માંગણી છે, જે અંગે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે. છાયા શહેરમાં વિકાસના જે તે સમયે છાયા નગરપાલિકાના પ્રમુખની જવાબદારી સંભાળનાર ભોજાભાઈએ જહેમત ઉઠાવી હતી અને તેઓના સમયમાં જ મોટાભાગના રસ્તાઓ સિમેન્ટથી મઢવામાં આવ્યા હતા. નગરની રચના પણ ખૂબ સરસ છે. આ ઐતિહાસિક છાયા શહેરની ઓળખ યથાવત રહે તે માટે મહાનગરપાલિકામાં પોરબંદરની સાથે છાયાનું નામ જોડવામાં આવે તો સોનામાં સુગંધ ભળશે તેમ પણ ભોજાભાઈ ખૂંટીએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પોરબંદર અને છાયા નગરપાલિકા અલગ હતી. વર્ષ 2021માં છાયા નગરપાલિકાનો પોરબંદર નગરપાલિકામાં સમાવેશ કરી પોરબંદર છાયા નગરપાલિકા નામકરણ કરાયું હતું. જોકે છાયા નગરપાલિકા 1/4/1994એ અસ્તિત્વમાં આવી હતી. તે પૂર્વ નગર પંચાયત હતી. હવે પોરબંદર મહાનગરપાલિકાનો એક વિસ્તાર બની છે. નિપુલ પોપટ, Porbandar Times.
પ્રથમ છાયા પોરબંદર નગરપાલિકા અલગ અલગ નગરપાલિકા હતી, પરંતુ બે સાથે મળી ને પોરબંદર છાયા નગરપાલિકા સંયુક્ત થયું. પછી સરકારશ્રીએ સંયુક્ત નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો, તો એ મહાનગરપાલિકામાં છાયા નગરપાલિકાનું નામ જોડવામાં આવે એવી અમારી રજૂઆત છે.
આ માટે કોને?
કલેક્ટરશ્રીને અમારા અહીંના કમિશનરશ્રીને બધાને રજૂઆત કરેલી છે, એને લેખિત મોકલું છું એને.
નામ જોડવા પાછળનો ઉદ્દેશ શું?
નામ જોડવા પાછળનો ઉદ્દેશ એ છે કે છાયા નગરપાલિકા જે હતું એ છાયા ઐતિહાસિક નગરી છે, જ્યાં અમારે રજવાડાના સ્ટેટના માતા કલાબાઈ કે જ્યાં પેલી રાજધાની છાયા હતી એ પછી પોરબંદર થઈ, એટલે ઐતિહાસિક નગરી હોય જેથી છાયાનું નામ જોડવું જોઈએ.